સુરેશ, આવો. આ બધું સેમન મોટી હોય તો લઈ આલું નથી. આ ગેસ એ પૂરો થઈ ગયો થવાનો હને.
તે તેલ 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 તો હરસ થોડાક સારે બે સારે ને અઠવાડિયું કશું નથી.
કશું નથી. હું ચાલે? તારું કપાસ ચાલે?
પૈસા હોય તાણ તો હો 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 હો, પૈસા હોય તો સંજે પંજે આઠ મોડું કાઢી પૈસા હોય તો સંજે પંજે પચીસ રૂપિયા ચોખ્ખા મળ્યા.
હમ.
પચીસ ચોખ્ખા પચીસ રૂપિયા ચોખ્ખા લાવ્યો તો કે આજ તો પીઠી જવું, આજ તો મેઘરજ જવું, આજ તો હેમરવાડા જવું, આ તો કે સુજી રજ દે, કાલે કે હેવરજ દે, કે શેરો રજ દે.
હા.
એટલે બધું તરવેડીને કરવાનું, થોડું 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 કરીને એડજસ્ટ કરવાનું. ગમ પડ્યો? આમ આગળ પેન્ટ બુસરે ને બંડી જંગ્યા વગર અંદર હોય તો ચાલી જાય, રાતે અડધર વગર ચાલી જાય, મસાલો હોય ને તો લહણ વગર હેડી જાય, લહણ હોય તો મસાલા વગર હેડી જાય. એમ થોડું થોડી કરકસર કરીને હેડાડી લેવાનું.
પછી તમે હેરાવાનું.
હા, આ તો કાઠું અત્યારે તો આ ઘર સંસાર ચલાવવું એટલે મોંઘવારી થઈ જાય એટલે લોણાના સણાય. તમે તો લાવો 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 લાવો, પણ પેલું લાવે ને ખબર પડે છે કેમ લાવવાનું એ.
શેના તો
ગમ પડ્યો?
તે લાવો તાર. તે લાવો, લાવી દે.
એટલે બધું તરવેડીને વેપારવાનું યાર, બધું સામાન લાવવાનું ખરું, પણ બધું મેન્ટેનિંગ કરવાનું, બધું આ પરમણી પર આ તો ખટતું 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 બધું આપણે ઘર ચાલે.
હા.
ગમ પડ્યું તને? તો થોડા મોટો ઘણો કરવો નથી થતો અમને, અમે તો બધું ઘણું વેઠવું પડે સાહેબ.
એમ બધું ભેગું એમ ભેગું કરવા જાય તો નહીં ભેગું થાય તો કશું.
થઈ જ તો કરકસર કરો તો થાય તો પછી.